ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહીને પગલે દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજાએ બેટિંગ કરી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે ફરી એક વખત જનજીવન ખોરવાઈ ગયું છે. સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદના કારણે અનેક નદી નાળાઓ છલકાઈ ગયા છે. ત્યારે ડાંગની પૂર્ણા નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ દ્વારા હજુ ભારે વરસાદની આગામી 7 દિવસ સુધી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી રહેલી નવી વરસાદી સિસ્ટમે ભારે તારાજી સર્જી છે અને આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક ગુજરાતમાં હજુ વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે. ભારે વરસાદને કારણે ગુજરાતના અનેક ડેમો પણ ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે ડાંગમાં મોડી રાત્રે પડેલા વરસાદને કારણે પૂર્ણા નદીમાં આવેલા પૂરના ધસમસતા પ્રવાહને જોવા માટે પણ અનેક લોકો આવી પહોંચ્યા હતા. તો બીજી તરફ તંત્ર દ્વારા પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે એનડીઆરએફ સહિતની ટીમોને પણ કોઈ જાનહાની ન થાય તે માટે તૈનાત કરી દેવામાં આવી છે. હાલ ગુજરાત પર હજુ પણ વરસાદી આફતનો ખતરો જારી છે અને આગામી દિવસોમાં ભારે વરસાદ થાય તેવી હાલ શક્યતાઓ છે. Bureau report, Gujarat Tak.